હોય કે ઘર હોય કે ગમે ત્યાં તમે બગીચામાં ગયા હોય તો શું કરવાનું છે? તમે પેકેટ ચલો જમો છો, પણ શું કરવાનું? તો એને છે ને તમારે ડસ્ટબિનમાં નાખવાની. શેમાં નાખવાનું? હા, કચરા પેટીમાં જ કચરો નાખવાનો.
જે છે પ્લાસ્ટિક મુક્ત ભારત. તો ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપણી સામે નાટક રજૂ કરવાના છે, પ્લાસ્ટિક મુક્ત ભારત. તો આપણે બધા તેને શાંતિથી નિહાળશું અને કોઈ અવાજ કરશું નહીં.
બગીચામાં. સારું, જા બેટા. હાસલે હું તો થાકી ગયો. થોડુંક ખાઈ લઉં.
ના ના, મારી ઉપર ન ફેંકશો, મને બચાવો.
હા, એક પાણીની બોટલ આપો. કેટલા રૂપિયા છે?
મારી ઉપર આટલો બધો જુલ્મ કરશો તો હું તમને સ્વચ્છ ખોરાક નહીં આપી શકું.
આવી ગયો બેટા, તું તારા હાથ પગ ધોઈ લે. મમ્મી, કાંઈ ખાવાનું છે? ફ્રીજમાં કેળા પડ્યા છે, તે ખાઈ લે. અરે, આ કેળા તો બગડી ગયા છે. મને એવો વિચાર આવે છે કે આ કેળા ગાયને ખવડાવું.
રેવા દે, રેવા દે, ના ખાઈશ, બીમાર પડી જઈશ.
અરે, આ શું થયું? ગાયને તો કેળા બહુ જ ભાવે છે ને. મેં જબલા સાથે કેળા ખવડાવી દીધા એટલે મરી ગઈ હશે. અરે ભગવાન, આ શું થયું?
તમે લોકોએ જોયું ને કે એક દિવસ મારા પરથી બધા પ્રાણીઓનો નાશ થઈ જશે.
મમ્મી, કાલે મારો બર્થડે છે. કાલે મારો બર્થડે છે ને, તો મારા ભાઈબંધને આમંત્રણ આપવા જાઉં છું.
સારું, જા બેટા, કોઈને ભૂલતો નહીં.
કાલે મારો બર્થડે છે. કાલે તમારે આવવાનું છે.
સારું.
કાલે મારો બર્થડે છે. કાલે તમારે આવવાનું છે. મમ્મી, મેં મારા ભાઈબંધને આમંત્રણ આપી આવ્યો.
સારું, હવે તું લેસન કરવા બેસી જા. નમસ્તે, આવો આવો બધા. ધાર્મિક, તારા ફ્રેન્ડ્સ આવ્યા છે.
અરે, આવો આવો.
To you. Happy birthday to you. Happy birthday, dear Dharmik. Happy birthday to you.
Thank you, thank you. Mummy, ડેકોરેશનનો સામાન આપો. અલે બેટા, તમે ડેકોરેશન કરો તો હું તૈયાર થઈને આવું છું. વાવ, કેટલું સુંદર લાગે છે.
સુંદર લાગે છે.
ચલો, આપણે પાર્ટી કરીએ. મમ્મી, મારા ફ્રેન્ડ.
હવે અહીંયા ઉભો.
મમ્મી, મારા ફ્રેન્ડ્સ માટે પાર્ટી માટે નાસ્તો આપો. આલે બેટા. લો લો, મોજ કરો. લો લો, મોજ. લો લો, મોજ કરો. લ્યો સોડા.
આ બાજુ અહીંયા દઈ દે, એક અહીંયા દઈ દે.
મોજ કરો.
હવે મારાથી શ્વાસ પણ નથી લેવાતો. આવું ને આવું ચાલતું રહ્યું ને તો હું મરી જઈશ. તમારા લોકોના લીધે તો વરસાદનું પાણી પણ મારા સુધી નથી પહોંચતું. તમે જાણો છો કે અત્યારે ન વાપરવું જોઈએ. આપણે લોકોએ બધાને પ્લાસ્ટિકને નષ્ટ કરી દેવું જોઈએ. તમે લોકોએ મારી મદદ કરી શકો છો. તમે જ તે મને બચાવી શકો છો. પ્લીઝ કોક મારી મદદ કરો. તમે જ તે મને જીવનદાન આપી શકો છો.
હું છું પ્લાસ્ટિક. હું કોણ છું તમને ખબર છે? હું છું પ્લાસ્ટિક. જ્યાં જો ત્યાં હું ને હું જ દેખાઉં છું. નાનું હોય કે મોટું હોય, બધું મારાથી જ બનેલું છે. નાના હોય કે મોટા હોય, મારો રોજ ઉપયોગ કરે છે. મારું જ આ છે. હું અમર છું. મને કોઈ મારી શકે નહીં. હા હા હા.
મારી નથી શકતું. હા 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 હા. ચલો, કચરો નાખો બધા. બસ, સફાઈ કરવા માંડો ફટાફટ. બોલ, ફરીથી બોલો, ડાયલોગ બોલ. તમે મને બચાવશો તો જ હું તમને બચાવીશ. અહીંયા ઊભો રહે. બસ, આવી જાઓ ફટાફટ. બસ, તમે મને બચાવશો તો જ હું એક દિવસ તમને બચાવીશ.
તમે લોકો મને બચાવશો ને તો જ હું તમને એક દિવસ બધાને બચાવી શકીશ.
અને પ્લાસ્ટિકથી મુક્ત કરી દઈશ બધા.
અને પ્લાસ્ટિકને મુક્ત કરી દઈશ.
ત્રિશુલ ઉપાડ. માર માર. સુઈ જા વંશ, સુઈ જા. વાવ, તાળી.
મુક્ત ભારત. હવે આપણને ખબર છે કે પ્લાસ્ટિક એક એવો પદાર્થ છે કે જે બાળી તો બાળીએ તો એનો ધુમાડો આપણને અને પ્રાણીઓને ખૂબ જ હાનિકારક છે. તેમ એ પ્લાસ્ટિક રહ્યું એને આપણે જમીનમાં દાટવી તો હજારો વર્ષ પછી પણ એ એમનું એમ જ નીકળે છે. તેમ પાણી પણ, પાણીમાં તમે જ્યારે પ્લાસ્ટિક નાખો છો ત્યારે પાણીમાં પણ પ્લાસ્ટિક રહ્યું મરી જતું નથી. એ ગમે ત્યાં તમે કાઢો તો એ જીવંત જ નીકળે છે. તો એ એક એવો પદાર્થ છે કે જે આપણને ખૂબ જ હાનિ પહોંચાડે છે. તો હવેથી આપણે બધા જે પ્લાસ્ટિકના પડીકા ખાઈએ છીએ એને સ્વચ્છ એટલે કે આપણા ઘરના ડસ્ટબિનમાં જ નાખશું અને આપણા રોજિંદા જીવનમાં જેટલું પ્લાસ્ટિક આપણે વાપરીએ છીએ, બરાબર, એનું બને તેટલું ઓછું વાપરવાની ટ્રાય કરશું. અને તો કે આપણે જે વાપર્યું છે પ્લાસ્ટિક એ ક્યાંય રસ્તા ઉપર કે ક્યાંય ફેંકશું નહીં, કારણ કે આપણે જે રસ્તા ઉપર પ્લાસ્ટિક ફેંકીએ છીએ એ પ્રાણીઓ ખાય છે અને એના કારણે આપણે નાટકમાં જોયું એમ ગાય મરી ગઈ એમ એવા અનેક પ્રાણીઓ મરી જાય છે. જેમ નદીમાં નાખીએ છીએ તો નદીમાં પણ શું થાય છે કે જે જળમાં પ્રાણીઓ, જળમાં જે જંગલી જીવો હોય છે એ પણ મરી જાય છે. એટલા માટે આપણે પ્લાસ્ટિક રહ્યું એ બનશે ત્યાં સુધી ડસ્ટબિનમાં અથવા કચરા ટોપલીમાં અથવા ક્યાંય વ્યવસ્થિત જગ્યા ઉપર જ નાખશું. આડે હરિયાળી લાવો.